આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
નમો નમો મોરચા ભારતના અધ્યક્ષ સાહેબ શ્રી વિજયભાઈ હટવાર અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષા મેડમ શ્રીમતી લતાબેન પટેલજીના સહયોગથી અને આજના શ્રી શ્રમલક્ષ્મી મહિલા સહાય યોજના બનાવનાર અને આ યોજનાના તમામ ખર્ચના દાતાશ્રી નમો નમો મોરચા ભારતના ગુજરાત પ્રદેશ સમન્વયક શ્રી ગોપાલભાઈ ચૌહાણ અને કાર્યક્રમને સફળ બનાવવામાં અમૂલ્ય ફાળો આપનાર અમદાવાદના નગર અધ્યક્ષ શ્રી સેજલબેન ગજ્જર, અમદાવાદ વટવા વોર્ડના અધ્યક્ષ શ્રી રેખાબેન ચૌહાણ, ન્યૂ કાર્યકર્તા કરિશ્માબહેન, નમો નમો મોરચા ભારતના તમામ કાર્યકર્તાઓના સહયોગ અને કાર્યક્રમને વધુ સરળ બનાવનાર અને સફળ બનાવનાર એવા ગોપાલભાઈ ચૌહાણ દ્વારા ગુજરાત પ્રદેશ સમન્વયક નમો નમો મોરચા ભારત પરિવારનો સૌ કાર્યકર્તાઓનો દિલથી આભાર વ્યક્ત કરે છે. Star News Gujarati Live, Ahmedabad.